ઘઉં, મકાઈ બધા ટોટલ બિયારણ ભગીરથમાંથી અમે લઈએ છીએ.
જીરું બિયારણ 444 વાવેતર કરી છે અને વાવેતરની અંદર ઉગાવો સારો આવે છે.
અને છેલ્લા 12 વર્ષથી લઈ છીએ, ટોટલ બિયારણ સારું અને ખાતરીવાળું મળે છે.
કોઈ પણ ખેડૂતને લેવા વિનંતી અને ભાવ વ્યાજબી મળશે.
હવે હળવદ તેમજ હળવદ તાલુકાના તમામ ગામડાના ખેડૂતોને હવે હળવદમાં જ મળી રહેવાના છે તમામ પ્રકારના બિયારણ. જી હા, તો આપણે આવી ગયા છીએ શ્રી ભગીરથ બીજ ભંડાર, હળવદ. છેલ્લા 12 વર્ષનો ખેડૂતોનો વિશ્વાસ એટલે ભગીરથ ટ્રેડિંગ અને ભગીરથ બીજ ભંડાર. અહીંયાના ઉપલબ્ધ બિયારણની વાત કરીએ તો ભાણવડની પ્રખ્યાત દાણા ધાણી તેમજ માધવપુર ઘેડની જુવાર, રાવલ ઘેડની ગુંદરી જુવાર, દેશી જુવાર, સોલાપુરી જુવાર, વાઢવાળી જુવાર, મકાઈ અને ઝીંઝવો ઘાસના બિયારણ પણ મળી રહેવાના છે. અને હા, અહીંયાથી તમને જીરું, વરિયાળી, રાઈ, રાયડો, ઈસબગુલ, રજકો, મેથી, ચણા, ઘઉં તેમજ દરેક બ્રાન્ડેડ કંપનીની દવાઓ પણ તમને મળી રહેવાની છે. અને હા, આટલું જ નહીં, અહીંયાથી તમને વિટ્રી ગોલ્ડ કંપનીના દાડમના રોપા પણ મળી રહેવાના છે. અહીંયાની ખાસિયત એ છે કે તમને દરેક પ્રકારના જુવાર અને શાકભાજીના બિયારણ મળી રહેવાના છે. 15 વર્ષના અનુભવી ખેડૂત પુત્ર વિપુલભાઈ સગર કે જેઓ બિયારણ અને દવાઓના વિક્રેતા છે, તેમના દ્વારા ખેડૂતોને ખેતર પર આવી યોગ્ય માર્ગદર્શન અને ફોન ઉપર પણ માર્ગદર્શન આપવામાં આવે છે. હવે જો આ બંને બ્રાન્ચના એડ્રેસની વાત કરીએ તો શ્રી ભગીરથ બીજ ભંડાર, દુકાન નંબર 6, અંશ આર્કેડ, બાપા સીતારામની મઢુલી સામે, હળવદ અને બીજી branch Bhagirath trading, pink shopping centre, DK પાનની બાજુમાં, સરાનાકા નજીક, પીરની દરગાહ સામે, હળવદ.